જય માતાજી. તો આ છે ઉપરનો ભાઈનો બેડરૂમ અને અહીંયા છે ભાઈની ઓફિસ, એટલે કે વાંચતા હોય ને લેપટોપમાં બધું કામ ને એવું કરતા હોય. ને શિવાજી હાથ કર્યો.
તો આ આદિનો રૂમ છે.
હનુમાનજી જો દઈ રહી. આ આદિનો રૂમ છે. ને અહીંયા પરીક્ષિત જો શું કરે છે પરીક્ષિત? મોબાઈલ જોવે છે. આદિ ક્યાં ગયો છે યધિરાજ?
સ્કૂલે.
હમ
સ્કૂલે.
જીવને શાંતિ જ નહીં મારી યધિરાજને કા. તો આ બાલ્કની છે. બાલ્કનીમાં અત્યારે આપણે ઊભા છીએ ને અહીંથી મસ્ત વ્યૂ બતાવે સોસાયટીનો.
મમ્મી, આપણે અહીંયા તરી જવું છે.
સરસ. યધિરાજને રોકાવું છે અને એ વધારે ગમે, કેમ કે આદિ હોય, આદિ એને તોફાન ને એવું કરવાનું હોય એટલે મજા આવે.
હું એનું ઉપર ચડું. હું ચડું.
ક્યાં? ના ના યધિરાજ. તો હવે આપણે નીચે જઈશું, નકર યધિરાજને પછી તોફાન વધી જઈશે. યધિરાજને મજા નથી આવતી કા?
જો સામે ચડવાનો બતાવો જ.
હા, ચડવું છે ને અહીંયા નથી ચડવું હો.
નહીં, નીચે ઊંડાઈ કેટલી છે? જો જો.
ના, નીચે નથી ચડવું, નીચે નથી કરવું, નીચે નથી કરવું. ચાલો હવે જાઉં છું. બે રમે છો. જો પરીક્ષિતે શું લીધું જોજો.
હવે ઘરે જવા માટે આપણે નીકળવાનું છે. શક્કરપારા બનાવવાના છે.
છે અને શક્કરપારા બનાવવા માટે પહેલાં મેં ખાંડ લીધી છે, તો ખાંડને આપણે એડ કરી દઈશું. અને ખાંડ લીધી હોય ને એક વાટકી લીધી છે, તો એક વાટકી આપણે એમાં પાણી એડ કરશું. અને એમાં આપણે હવે ખાંડ, પાણી ને ઘી હોય તો ઘી નાખી શકાય, તેલ હોય તો તેલ. મેં અત્યારે તેલ એડ કર્યું, તો એને આપણે થોડીક વાર ગરમ કરશું. ગરમ કરી લઈને થોડુંક જ ગરમ કરવાનું છે, તે ગાળી લઈશું. એટલે જે પણ કંઈ કચરો હોય ને, થોડુંક પાણી આપણે રહેવા દઈશું. જો જોઈશે ને તો એડ કરશું. એટલે આ રીતે શક્કરપારા બનાવશું તો એકદમ ખાસ્તા મસ્ત શક્કરપારા બનશે. હવે થોડીક વાર આપણે એને ઠરવા દઈશું પાણી. એકદમ મસ્ત ખાસ્તા શક્કરપારા બને. એકવાર તમે લોકો જે બનાવો ને ટ્રાય કરજો, કારણ કે હું તો ઘરે આ રીતે જ બનાવું છું અને બાળકોને વધારે ભાવતા હોય છે. બહુ મીઠાઈ નથી થતા અને બહુ મોરાઈ નથી લાગતા, એવા એકદમ ટેસ્ટી અને ખાસ્તા શક્કરપારા બનાવવાની એકદમ સહેલી રીત છે. તો એકવાર ટ્રાય કરજો તમે લોકો, કારણ કે હું તો જ્યારે પણ બનાવું ત્યારે આ રીતે બનાવું ને, અને અમારા ઘરે બાળકોને બધાને વધારે ભાવે છે આવા શક્કરપારા. તો આપણે ઘરે બનાવેલા હોય એટલે તેલ ને એ બધું પણ આપણે સારું હોય, તો ખાસ આપણે જે લોકોને ભાવતા હોય એ લોકોએ ઘરે આ રીતે બનાવવાથી ઘણો બધો બાળકોને સ્વાસ્થ્યમાંય ફાયદો થાય છે, કારણ કે બહારનું તેલ નહીં ખવડાવવું લગભગ તો ન જ ખવડાવાય, પણ જો ટાઈમ ન હોય તો ઘણા લોકો ખવડાવતા હોય છે, પણ અમે લોકો બનાવતા હોય છે આવી જાતે ઘરે. તો ચાલો હવે આપણે પાણી ઠરી ગયું છે અને હવે આપણે એમાં લોટ એડ કરી, આપણે જોતો હોય ને એ પ્રમાણમાં લોટને છે ને બહુ કૂણવવાનો નથી, આવી રીતે ભેગો જ કરી દેવાનો છે, કારણ કે બહુ કૂણવશું ને તો લોટ એકદમ ખાસ્તા નહીં થાય. આ રીતે આમ ભેગા કરી દેવાનો છે અને પછી એને પાંચ મિનિટ રહેવા દેવાનો છે. બહુ કૂણવાનો નથી આપણે લોટને, આમ ભેગો કરી પાંચ મિનિટ આપણે એને રાખી દઈશું. એકદમ કૂણવીને તો એ શક્કરપારા છે ને કડક થઈ જાય, એ ફૂલે નહીં અંદરથી, ને આ સરસ મજાના ખાસ્તા ફૂલીને તૈયાર થઈ જાય. તો આ રીતે આપણે એને લોટ ભેગો કરી અને એકદમ પોચા પોચા હાથે ભેગો કરવાનો છે. આ રીતે લોટ જો આ રીતે કરવાનો છે, પોચા પોચા હાથે જ તેને આવી રીતે જ રહેવા દેવાનો છે. અને પાંચ મિનિટ આ બધો લોટ અંદર આપણે એડ કરી દઈશું. પછી એને પાંચ મિનિટ રાખી દેવાનો છે અને પાંચ મિનિટ પછી આપણે એના શક્કરપારા બનાવશું. તો આપણે આ રીતે લોટ બાંધીને રાખી દીધો છે અને હવે આપણે એના શક્કરપારા બનાવી લઈશું. તો આ રીતે આપણે એને વણી લઈશું. આપણે રોટલી વણાઈ ગઈ છે અને હવે આ રીતે આપણે કટિંગ કરી લઈશું. સ્કેલથી કરશું ને તો એકદમ સરસ કટિંગ થઈ છે.
તો એવી રીતે આપણે આવી રીતે ક્રોસમાં કટિંગ કરશું. શક્કરપારા આકાર થઈ જાય ને એટલે આપણે આ રીતે કટિંગ કરશું. જો સરસ મસ્ત શક્કરપારા કટિંગ થઈ ગયું છે. હવે આપણે એને એક ડીશમાં કાઢી લઈશું. તો અત્યારે સાતમ આઠમ આવે છે ને, તો તમે લોકો જે લોકોને બનાવે ને આ રીતે કટિંગ આપણે કરીને તેલથી તો આપણે થોડુંક હેલું પડતું હોય અને ફટાફટ કટિંગ થઈ જાય ને સરસ શક્કરપારાનો આકાર આવી જાય. આપણે બધા જેટલા પણ શક્કરપારા બનાવવાની બધા આપણે બનાવી લઈશું પહેલાં. અત્યારે સાતમ આઠમ આવે છે એટલે લગભગ બધાને ઘરે શક્કરપારા, ચવાણું, પૂરી બધું બનતું હોય, તો અમારે શરૂ થઈ ગયું છે. અને આવી વસ્તુ લગભગ બાળકોને ભાવતું હોય એટલે આપણે અમારે તો ભાવે એટલે અમે બનાવીએ. આપણે આજે સ્વીટમાં બનાવ્યા શક્કરપારા, બાકી આપણે નમકીન શક્કરપારા બને છે, તો નમકીન શક્કરપારા આપણે બનાવશું તો એની રેસીપી આપણે શેર કરશું. ધારો કે તૈયાર થઈ ગયા છે ને, હવે આપણે બધા શક્કરપારા આ રીતે તૈયાર કરવાના છે છે અને આપણે હવે શક્કરપારા તળવા મૂકી દીધા છે. જો એકદમ મસ્ત બ્રાઉન કલરના થઈ જશે ને, જો કેવા સરસ ફૂલા છે ને. તો આવી રીતે આપણે શક્કરપારા બનાવીને તો એકદમ સરસ ખાસ્તા શક્કરપારા થાય છે. જો તમને બતાવો, એકદમ મસ્ત બ્રાઉન કલરના અને ફૂલેલા શક્કરપારા થઈ છે. શક્કરપારાનો શેપ સરસ થયો છે. સ્કેલથી આપણે શક્કરપારાનો શેપ કરીને એટલે એકદમ સરસ થાય. આપણે એમને એમ જાતે કરીને તો થોડાક આડા આવડા ને એવી રીતે થાય.
તો રેડી છે સરસ મજાના. અહીંયા બને છે અને બની ગયા છે શક્કરપારા. તો આ રીતે બનાવી શકાય આપણે ઘરે. એકદમ ખાસ્તા શક્કરપારા બન્યા છે સરસ મજાના ફૂલીને. જો, બન્યા છે ને, તો આ રીતે ખાસ્તા શક્કરપારા આપણે બનાવી શકીએ.